રાખડી બાંધી વાળી હો
ભાભી કોણ આ ગણો તો આ ભલે
રાખડી હાટના પૈસા છે રૂમાલ. શ્રી રામ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં મજામાં તે છો? તમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો અત્યારમાં અમે ફર્સ્ટ ક્લાસ મજાના તૈયાર થઈ ગયા છીએ અને જવાનું છે શ્રીમતમાં. મારે મારા કાકીજી છે ને એના છોકરાનું ઓનું શ્રીમત છે. અને વરસાદ તો જો બહુ અંધારો છે, હાઉસ ફૂલ વરસાદ અંધારો છે. આપણે શ્રીમતમાં જવાનું છે તો આપણે રાંદલમાના દર્શન કરાવશું અને થાતી વિધિ હોય ને એ બધી બતાવશું તમને. તો વિડીયામાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ઉતર્યા એવા નોતરા રે ભોળી ભવાની માં, ખીર ખાને રોટલી રે ભોળી ભવાની માં, ઉપર પાપડનો કટકો રે ભોળી ભવાની માં, એવો લતાઓનો લટકો રે ભોળી ભવાની માં, એવો રીંગણોનો લટકો રે ભોળી ભવાની માં, નો ડીઠી રે ભવાની માં, દેવા ફૈબા રે ભવાની.
આમ જાઓ ઓલ
એ મમતા ભાઈ છોકરાને એમ થાય કે આમાં કઈ
મગ ના પાડી ખોળામાં નાખી છે તે કે હાથમાં નો
વાહ વાહ
તો ના તો રેવા દો.
હાથમાં નો નાખી
ગમે ઓલ હોપારીને પેલા મૂકે
આવી ગયા કાકી.
કોપારીની મૂક પેલા લાય શ્રીફળ મારા હાથમાં એને સાંડલો કર દે.
કંચન રાખડી ઓલ પકડ ગણો ને ભાઈ, એમને વેમ થાય છે, એને વેમ જાય છે.
નવ થાય છે લગભગ, નવ ગણતો
હા, ગણો તો અગિયાર થાય છે.
હા,
કાંઈ ગણ ને બાપા.
હા, પડવા ન દેતા હો. કુવામાં બાંધી દીધો.
હા, ભલે તો કાઢીને છોડી જોઈ.
એમાં રાખડી હાટના પૈસા છે રૂમાલમાં.
આ ભલે ઈ ઈ હોય ગણી લેજો.
ઉતાવળ રાખજો હો, એ કાંઈ પછી ઊભી ન રહી કે ઉતાવળ રાખો ગણવાની.
હું એને જ ગોતું છું હો. રાખો તમારી પાસે અત્યારે, મારી પાસે ઘણું છે પણ હું ઈ જ જોઉં છું. એ અસ્મિતા બેન શાસ્ત્ર હાલો.
હા, એવું જો પાર્સલ ગોતી જ લે ગમે એમ જોઈને.
અવાજ તો આવશે નહીં તમને, ગીત ગાય છે એટલે.
એ બાર વાગે વાગે. હું હમણાં અંદર પકડી લઈશ.
તો પકડી લે ઘડીક અંદર.
આ એક સાઈડ બાને દેજો.
હા, આમ બાબા.
બહુ તો ઊભી રે.
હા.
નહારાવાના કરજે.
પેલા આમાં
ખોળો કઢાવો, એના ખોળા પેલા
એ ઓલી કાઢે ઉષા ગાંઠ છોડ દે તો.
પેટી કાઢી.
શ્રીફળ ને તારા હાથમાં છે ને બધું મૂકી દે. બાબુ.
સીતારામ માતાજી, રાણી રાંદલમાં.
હા, કમ બાબુ, મેં થોડી બસ દાણા હો ખાલી કરી નાખો તમે તમારે.
બધું હળવું હળવું નિરાંતે આપણે હો.
અને એવું લાગે ને દોરીને આમ કરીને આમ મૂકી દેવાના, ટૂંકો છેડો રાખજો એટલે રડી જાય.
પાછો આમાં શું કે કે મગ કે કંઈક ભળા જાય.
બાબુ, તમે મુઠ્ઠીમાં
આ આ રાખ્યા જ છે હવે.
હવે આના ખોળામાં જાય ને તાર ગણવાનું.
હા.
આના ખોળામાં.
આ મારે.
હાલો.
પેલા ભાભી મારે.
હા, હા, મારે છે.
નાના ગાલ છે એટલે
બોલ ફરી બોલજો હો, તાર ભાભી બોલ ને પછી.
આ એક વખત
હું કહું ને તારે આખું મોઢું કરી નાખ.
ના ના હો, આખું મોઢું નહીં.
હા, એક તો મોઢું રાખ.
ગણજો પાછા. ત્રણ ત્રણ
ત્રણ થયા.
હાલો, હવે આ
આખું મોઢું.
ઉમંગ, તારે એમ કરવાનું, તારે તારી ભીસી ઊભો રહે. ભીસી કરી દે.
બચારા ક્યાં કરવા ગયો?
પાછો આવજો હો, તાર ભાભી તારે. હાથ ધોવરાઈ નહીં ખાવા અહીંયા આવવાનું. આ ભાઈ કૃષ્ણ કેરું. હા, પછી એને અહીંયા હોપારી શરીફળ બે છે.
આ એ નોખું જ કર્યું છે બેયનું અલગ જ છે. હા, અહીંયા ગોતવું ન પડે.
હા.
એટલે નોખું જ રાખ્યું.
પેલો કોનો વારો?
હા, ઉમંગ. તારે તમે દો.
તમે દ્યો.
હા હા, એવું મોટું નહીં કરવાનું, નાની વસ્તુ દો, ધરાક દઈ દો. ભાભી જે તને ખવડાવે તું ખવડાવજે હો. હમ. હવે
આ બે દાન થયું.
હા, ઘરે.
બાય લો.
નાનો તો રાયનો દાડો.
ભાઈ દેર ઈ દેર. કહ વાળો થઈ જશે બે.
બે દેર ભજે કહવા.
એમ એકનું જ કહીને બે
ખવાય તો ખા, પછી ખાઈ બસ બસ, હજુ આ મોટો ગાંગડો દેવાનો છે.
જરીક સાકી લે એટલે બસ. છેલ્લો ઈ છે મોકો મોટો. એક હાલ બોલ, હાલ હાલ, તમારું શરીર દીકરો લાવો મારું શરીર પણ.
હા, ના ના,
અરે વાહ ભાઈ વાહ.
સારું હવે તો.
હું આવીશ. લો બા, આવી ગયા બધાય.
આવી ગયા ને, હવે હું બી થાવશું.
હા હા, જાઓ.
એ હવારમાં બોલતી હવે નહીં આવે ને.
આમ શું શ્રીમત કરવા હાડલા જોવા મળ્યા, આમ શું
તમે કેવો પડતો હોય.
હાડલા જોવા મળ્યા શ્રીમત કરવા આવ્યા.
તો તમે કેવો મોટી આ બાઈને ખબર હોય એટલે હું લેવા આવ્યા.
લીલા ને પીળા જોવે જો, આ બધા હાડીઓ જોવા મળ્યા. આમ જો, આ જેને લેવું હોય લેજો. આ કેટલા કેટલા વાળી છે?
દોઢસો વાળિયા.
દોઢસો વાળા હાંધા ને એવું છે આખું.
આવું નવું
જેને લેવું હોય વહી આવજો.
હાડી લ્યો છે.
હાડીઓ જોવા શ્રીમતમાં આવ્યા, હાડીઓ લેવા મળ્યા. આમ જો બધા જોવા મળ્યા.
આંધો છે હો.
જો
હા.
હાંધો નાખીને બધી છે ને કા
હા, બધી છે, આખી બધી છે.
આન આમ બ્લાઉઝ છે જો.
ખોડિયાર નગરમાં છે હાંધા નાખીને જેવી જોઈ હોય એવી લેવા આવજો. શ્રીમતમાંથી કેર ના આવી આવ્યા છે, એ બધું કામ ઉકલી ગયું સરસ મજાનું. અને આમ વરસાદ કેવો અંધારો હતો, બહુ વરસાદ અંધારો હતો, પણ ધીમે ધીમે કામ થઈ ગયું તે સારું. પછી તો જમવા વૈયા ગયા હતા અમે બધા મહેમાનની હારો હાર જમવા વૈયા ગયા હતા. પછી મહેમાન ઘરે આવ્યા હતા, ઘરે પછી બેઠા. તો વિડીયાની એન્ડ આપવાનું ભૂલાઈ ગયું હતું. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળવી બીજા વિડીયામાં, તાલગી બાય બાય.